મહાશિવરાત્રીના મેળાને લઈને વહીવટી તંત્ર દ્વારા ભરડાવાવથી ભવનાથ વિસ્તારમાં રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું. મહાશિવરાત્રી મેળામાં ભરડાવાવ પાસે ટ્રાફિક જામ સર્જાય છે, જેથી મેળામાં આવતા ભાવિકોને વધુ સુવિધા મળે તેને લઈ મેળા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. મેળા રૂટમાં નડતર રૂપ થતા દબાણો પણ દૂર કરાશે. તો જિલ્લા વહીવટી તંત્ર, મહાનગરપાલિકાને પોલીસ વિભાગે સંયુક્ત સર્વે કર્યું. મેળાને લઈ સંપૂર્ણ સર્વે કરી તમામ રિપોર્ટ કલેક્ટરને સુપ્રત કરશે. સાથે જ મેળામાં પાર્કિંગ લાઇટ, પીવાના પાણીની સુવિધાને વધુ ભાર આપવામાં આવશે.
જી સર. આગામી મહાશિવરાત્રી મહામેળાના આયોજનને લઈ અને જ્યારે રાજ્ય સરકારની સૂચનાઓ છે ત્યારે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સતત ભવનાથ વિસ્તારની મુલાકાત લઈ અને જે આવનાર ભાવિકો છે એમના માટે સુવિધાઓ ઊભી કરવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્યારે આજે માનનીય કલેક્ટર સાહેબની સૂચના અનુસાર વહીવટી તંત્રની ટીમ, મહાનગરપાલિકાની ટીમ અને પોલીસની ટીમ સાથે મળી અને આજે જે પવિત્ર યાત્રાધામ બોર્ડ છે એમના તરફથી સેફ્ટના કન્સલ્ટન્ટ અહીંયા સમગ્ર જે સુવિધાઓ છે એનું નિરીક્ષણ કરવા માટે પણ આવેલા છે. ત્યારે કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે એક સંયુક્ત ટીમ બનાવી અને આજે જે તમામ વિસ્તારો છે એનો સર્વે કરવામાં આવે છે અને આ પ્રમાણે આગામી આયોજન છે એ તૈયાર કરી અને માનનીય કલેક્ટર સાહેબને સુપ્રત કરવામાં આવશે.